દહેગામ નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષે અંદાજપત્ર મુદ્દે હોબાળો કર્યો. પાલિકા વિસ્તારમાં યુવકના મોતની સહાય મુદ્દે વિપક્ષ લાલઘૂમ. દહેગામ નગરપાલિકાના સભાખંડમાં સભાના અધ્યક્ષ વૈશાલીબેન સોલંકીના હસ્તે વર્ષ 2025-26નું અંદાજપત્ર 31.94 લાખ બહુમતે હોબાળા વચ્ચે પ્રસાર કરવામાં આવ્યું હતું. પાલિકાના સફાઈ કામદારોનો પગાર કાપવા મુદ્દે વિરોધ પક્ષે મુદ્દો ઉઠાવ્યો હતો કે પાલિકાના કર્મચારી 12 વાગ્યા સુધી હાજર ન થાય તો તેના ઉપર કોઈ કાર્યવાહી નહીં, જ્યારે સફાઈ કામદાર ફરજ પર ના હોય તો તેનો પગાર કાપવામાં આવે. આ મુદ્દે માર્ગેશ સક્સેનાએ સીસીટીવી ફૂટેજ તપાસી કાર્યવાહી કરવા જણાવતા હંગામો મચી જવા પામ્યો હતો. પાલિકામાં ઘણા વર્ષોથી વિવિધ કામોની કામગીરી કરતા કોન્ટ્રાક્ટર ફિક્સ કર્યા હોવાનો આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવેલ. દહેગામના આશાસ્પદ યુવાનનું રખડતા ઢોરના કારણે અકસ્માતમાં તિલકરાજ રણછોડભાઈ રાઠોડ નામના યુવાનનું મોત થયું હતું. તેના પરિવારજનોને વળતર ચૂકવવા મુદ્દે હાઈકોર્ટના આદેશો હોવા છતાં પાલિકાનું તંત્ર કાર્યવાહી કરવામાં નિષ્ફળ નીવડતા પાલિકાના વિપક્ષ માર્ગેશ સક્સેનાએ શાસન કરતા પ્રમુખ વૈશાલીબેન સોલંકી ને ચીફ ઓફિસર ઉમા રામીણાને આડે હાથ લઈ વર્ષ 2025-26નું અંદાજપત્ર ફાડી નાખતા સભામાં ભારે હોબાળો મચી જવા પામ્યા બાદ કાર્યવાહી હાથ ધરીશું તેવું શાસક પક્ષે જણાવતા મામલો થાળે પડ્યો હતો. RJ Rathod, Crime Media News.
અમારા આ બજેટની અંદર એ રખડતા ઢોરથી કોઈ અકસ્માતે મૃત્યુ પામે, દહેગામનો કોઈ પણ વ્યક્તિ
ભાઈ, તમે બજેટ જુઓ, અંદર વાંચો, રખડતા ઢોર નિયંત્રણ ગ્રાન્ટ લખેલી છે અંદર જો.
રખડતા ઢોરના એટલે નિયંત્રણ કરવાની વાત અલગ છે. હું વળતર ચૂકવવા માટે સ્પેસિફિક અલગ કરવા માંગુ છું.
એની અંદર તમે બજેટ
હું વળતર ચૂકવવા માટેની વાત કરી રહ્યો છું.
વળતર ચૂકવવા માટે
તમે ઢોરના ડબ્બા લાવવાની ને એ બધી વાત અલગ છે.
ના ના.
મારે અત્યારે અમારા વણકરવાસના છોકરાનો પ્રશ્ન છે.
આ બાબતમાં ચીફ ઓફિસર શ્રી માર્કેટ કહેશે છે વળતર ચૂકવવા બાબતમાં.
મારી વાત સાંભળી લો, હાઈકોર્ટનો ચુકાદો છે, સમજી લેજો. મુસ્તાક હુસેન, મહેદી હુસેનના કેસની અંદર હાઈકોર્ટે જજમેન્ટ આપેલું છે, રસ્તા ઉપર કોઈ પણ સંજોગોમાં ઢોર જોઈએ નહીં. તમે જવાબ આપ્યો છે કે લાઈટ બંધ હતી ને ચાલુ ચાલુ હતી, તમે એવું કીધું. તો આ દિવસે શું થયું હોત એક્સિડન્ટ તો શું એને વળતર ના મળે? કોણે કીધું કે એને વળતર ના મળે? આ કન્ટેમ્પ્ટ ઓફ નિર્ણય લો, એને બોર્ડનો નિર્ણય શું છે એ નક્કી કરો. એ 5 લાખ વળતર ચૂકવવા પાત્ર છે કે કેમ? અને જો એ પછી કોર્ટ નક્કી કરશે અને કોર્ટ 18% વાર્ષિક વ્યાજ સાથે ચૂકવવાનો હુકમ કરશે તો 18% વ્યાજ ચૂકવવાની જવાબદારી સ્પેસિફિક કોની એ તમે નક્કી કરીને ઠરાવમાં લખવાનું. જો એ ચૂકવવામાં નહીં આવે તો કોર્ટમાં લઈ જઈશું.
કન્ડિશનથી ખર્ચ જે છે 80 લાખ રૂપિયા એમાંથી ચૂકવવાનો થાય તો
એ વાત નહીં, સ્પેસિફિક અલગ કરો.
સાંભળો.
રખડતા ઢોર
રખડતા અને બીજા નંબરમાં આ બનાવ માર્ગેશભાઈ.
માર્ગેશભાઈ, પહેલા પણ આવી તો કોર્ટમાંથી હુકમ લાયા ને તો ચૂકવ્યા હતા.
આ બજેટની અંદર
એ વખતે 5 લાખ રૂપિયા ચૂકવ્યા હતા, તો અત્યારે પણ એવું થશે, કોર્ટમાંથી હુકમ આવશે, કારણ કે સંસ્થાના પૈસા એવી રીતે આપણે
અરે નામદાર ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો ઓલરેડી છે.
ચુકાદો છે, પણ એ
ઓલરેડી છે. અને હું કહું છું કે આ તમારો નિર્ણય એ કન્ટેમ્પ્ટ છે. તમે જે 16 તારીખે
વાંધો નહીં, આપની જે રજૂઆત છે ને આરસીએમાં મંજૂરીમાં મોકલી આપો.
બેન, વ્યક્તિગત સાંભળી લેજો, ચીફ ઓફિસર તરીકે આપને કહી દઉં છું, નિર્ણય તમે લીધો છે, સાઈન તમારી છે.
બોર્ડ જે
આ બોર્ડ મીટિંગમાં લઈને બોર્ડનો નિર્ણય લેવડાવજો, નહીંતર તમારા સ્પેસિફિક તમારી જવાબદારી ફિક્સ થશે.
પણ એમની બોર્ડ જે નિર્ણય લે, XYZ જે પણ લે, આપ સદસ્ય છો.
અને બોર્ડ, હા, અને જો બોર્ડ નિર્ણય લેશે તો બોર્ડના તમામ સભ્યોને કહેવા માંગુ છું કે જો ગામના છોકરા માટે જો તમે સરકાર પૈસા ચૂકવી રહી છે અને નામદાર ગુજરાત હાઈકોર્ટનો હુકમ છે, તમે લોકો જો એની અંદર સહકાર નહીં આપો તો તમે પણ એટલા જ ભાગીદાર થશો અને કાલ ઉઠીને તમારા પરિવારની અંદર જો એ પ્રશ્ન થશે તો તમે પણ એટલા જ જવાબદાર થશો.
એના પછી
એટલે સમજી વિચારી નિર્ણય કરજો.
આ અંગે ચુકવણું કરવાનો આવશે, કન્ટીજન્સી.